નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો રેડ એલર્ટ, શાળાઓ બંધ કરાય તો સતર્ક રહેવાની પણ સલાહ અપાઈ છે. જી હા દોસ્તો, આઈએમડી એટલે કે ભારતીય હવામાન વિભાગે આજે હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડના પહાડી રાજ્યોમાં ભારે વરસાદ માટેનું રેડ એલર્ટ જારી કર્યું છે. જ્યારે ઘણા બધા જિલ્લાઓમાં શાળાઓ પણ બંધ કરી દેવામાં આવી છે, તો સાથે જ લોકોને બિનજરૂરી મુસાફરી પણ ટાળવાની સલાહ આપવામાં આવી છે. તો આ ઉપરાંત ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ, મધ્યપ્રદેશ, પંજાબ, હરિયાણા સહિતના ઘણા બધા રાજ્યોમાં પણ વરસાદની ભારે ચેતવણી આપવામાં આવી છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. આગામી દિવસોને લઈને માછીમારો માટે મોટી સૂચના. તો હવામાન વિભાગે આગાહી કરી છે કે રાજ્યમાં આગામી સાત દિવસ વરસાદ રહેવાની શક્યતા છે. તો હાલમાં દક્ષિણ ગુજરાતમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય હોવાના કારણે વરસાદ વરસી રહ્યો છે. તો હવામાન વિભાગની આગાહી અનુસાર બે થી ત્રણ જુલાઈ દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદ પડશે. તો આ સિવાય હવામાન વિભાગે આગામી પાંચ દિવસ સુધી માછીમારોને પણ દરિયો ન ખેડવાની સૂચનાઓ આપી છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. રાજ્યમાં અત્યાર સુધીમાં બત્રીસ પોઈન્ટ તોતેર ટકા વરસાદ નોંધાયો. જ્યાં દોસ્તો, ગુજરાતમાં આ વર્ષે ચોમાસાનું જલ્દી આગમન થયું છે. તો ચોમાસાની ઋતુમાં રાજ્યમાં અત્યાર સુધીમાં બત્રીસ પોઈન્ટ તોતેર ટકા વરસાદ વરસી ચૂક્યો છે. તો જેમાં સૌથી વધારે વરસાદ દક્ષિણ ગુજરાતમાં પાંત્રીસ પોઈન્ટ પંચોતેર ટકા, પૂર્વ મધ્ય ઝોનમાં ચોત્રીસ પોઈન્ટ છાસઠ ટકા, સૌરાષ્ટ્ર ઝોનમાં બત્રીસ પોઈન્ટ નેવ્યાસી ટકા તેમજ કચ્છમાં પણ ઓગણત્રીસ પોઈન્ટ પિસ્તાલીસ ટકા તેમજ ઉત્તર ગુજરાતમાં ચોવીસ પોઈન્ટ સિત્યોતેર ટકા વરસાદ વરસ્યો છે. તો વરસાદના પગલે રાજ્યના બસો ને છ જેટલા જળાશયોમાં સુડતાલીસ પોઈન્ટ છોતેર ટકા પાણીનો આવક થવા પામી છે. તો દોસ્તો, તમારા વિસ્તારમાં અંદાજે કેટલા ટકા વરસાદ નોંધાયો છે? ફટાફટ નીચે કોમેન્ટ કરો. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. અમદાવાદનો એસજી હાઈવે બનશે ગુજરાતનો પહેલો સિગ્નલ ફ્રી હાઈવે. જી હા દોસ્તો, ગાંધીનગરના ચ અને જીરો સર્કલથી સનાથલ સુધીનો ચોત્રીસ કિલોમીટર લાંબો એસજી હાઈવે રાજ્યનો પહેલો સિગ્નલ ફ્રી એટલે કે સિગ્નલ વગરનો હાઈવે બનશે. તો જેમાં અગિયાર ફ્લાયઓવર તેમજ એલિવેટેડ કોરિડોરના નિર્માણ બાદ લોકો માત્ર ત્રીસ મિનિટમાં જ આખો હાઈવેને પાર કરી શકશે, જેનાથી તેમની સમય અને ઈંધણનો પણ બંનેની બચત થશે. તો આ પ્રોજેક્ટમાં માત્ર બ્રિજ પાછળ રૂપિયા આઠસો ને પચાસ કરોડનો ખર્ચ પણ અંદાજવામાં આવ્યો છે, જે વાહન ચાલકો માટે મોટી રાહત લાવશે.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર, ભાજપવાળા ડૂબી મરોના નારા સાથે યુથ કોંગ્રેસનો દેખાવ. જ્યાં દોસ્તો, સુરતમાં ખાડીપુર અને પ્રી મોન્સૂનની કામગીરીની નિષ્ફળતાને લઈને ગઈકાલે યુથ કોંગ્રેસે મહાનગરપાલિકાની મુખ્ય કચેરીનો ઘેરાવો કર્યો હતો. તો કાર્યકરોએ ભાજપવાળા ડૂબી મરો અને ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરો જેવા સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. તો હાથમાં ઢાંકણીઓમાં પાણી લઈને વિરોધ દર્શાવ્યો હતો. તો પોલીસે તેમની અટકાયત પણ કરી છે, જેમાં એક કાર્યકર્તો પોલીસવાળાના વાહનના બોનેટ ઉપર પણ ચડી ગયો હતો. તો દોસ્તો, ખરેખર તમે પણ કોંગ્રેસના આ વિરોધ પ્રદર્શનનું સમર્થન કરો છો કે નહીં, ફટાફટ નીચે અમને કોમેન્ટમાં જણાવજો. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં તો ચાર હજાર ને પાંચસો સરપંચ ભેગા થશે. જ્યાં દોસ્તો, ગુજરાતના ગ્રામ પંચાયતની ચૂંટણી પૂર્ણ થયા બાદ નવા ચૂંટાયેલા સરપંચોનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં અડાલજના ત્રિમંદિર પાસે આગામી ગુરુવારે સંમેલન યોજવામાં આવશે. તો આ સંમેલનમાં ચાર હજાર ને પાંચસો સરપંચ એકત્ર થશે. તો સંમેલનમાં કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ પણ ઉપસ્થિત રહે તેવી સંભાવનાઓ છે. તો સંમેલનમાં રાજ્યના પંચાયત મંત્રી બચુ ખાબડ પણ હાજર નહીં રહે તેવી શક્યતા છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ડીજીપી વિકાસ સહાયને લઈને મોટું અપડેટ સામે આવ્યું છે. જ્યાં દોસ્તો, ડીજીપી વિકાસ સહાયની નિવૃત્તિને લઈને ગુજરાત સરકારે મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે, જેમાં ડીજીપી વિકાસ સહાયને એક્સટેન્શન આપવામાં આવ્યું છે. તો ગઈકાલે નિવૃત્ત થવાના હતા, પરંતુ હવેથી ત્રણ મહિના માટે એક્સટેન્શન આપવામાં આવ્યું છે. તો તેમનો કાર્યકાળ હવે ત્રીસ સપ્ટેમ્બરના રોજ સમાપ્ત થશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. ગુજરાતની આ કંપની મેળવશે મોટી સફળતા. જ્યાં દોસ્તો, અમદાવાદમાં ફાર્માસ્યુટિકલ કંપની ટોરેન્ટ ફાર્મા આવી રહી છે, જે હવે જેબી કેમિકલ્સમાં મોટો હિસ્સો ખરીદવાની તૈયારીમાં છે. તો મળતા અહેવાલ પ્રમાણે આ ડીલ લગભગ ઓગણીસ હજાર પાંચસો કરોડ રૂપિયામાં થશે, તો જે દેશમાં ફાર્મા સેક્ટરમાં અત્યાર સુધીની બીજી સૌથી મોટી ડીલ બની જશે. તો આ પહેલા પણ સૌથી મોટી ડીલ બે હજાર ને પંદરમાં થઈ હતી. તો બે હજાર ને પંદરની શરૂઆતમાં સન ફાર્મા રેનબેક્સી લેબોરેટરીને લગભગ ચાર અરબ ડોલરમાં ખરીદી હતી. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં તો સરદાર સરોવર ડેમ અડતાલીસ પોઈન્ટ એકાણું ટકા ભરાયો. જ્યાં દોસ્તો, રાજ્યમાં વરસાદી માહોલ બરાબરનો ચાલી રહ્યો છે, ત્યારે રાજ્યના મોટાભાગના જળાશયોમાં વરસાદી પાણીનો પુરવઠો ધીમે ધીમે વધી રહ્યો છે. ત્યારે ગુજરાતની જીવાદોરી સમાન ગણાતો સરદાર સરોવર ડેમમાં અડતાલીસ પોઈન્ટ એકાણું ટકા જળ સંગ્રહ થયો છે. તો બસો ને છ જળાશયોમાં સુડતાલીસ પોઈન્ટ છોતેર ટકા પાણીનો સંગ્રહ થયો છે, જેમાં ઓગણીસ જળાશયો હાઈ એલર્ટ ઉપર, તેર જળાશયો જેટલા એલર્ટ ઉપર મુકાય છે. તો હજુ પણ છાસઠ જળાશયોમાં પચીસ ટકા કરતાં ઓછું પાણી છે.
તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. દસ કરોડનો રોડ પહેલા વરસાદમાં જ ધોવાઈ ગયો. જ્યાં દોસ્તો, ફરી એકવાર ભરૂચનો ભ્રષ્ટાચાર ચર્ચામાં આવ્યો છે. તો આમોદ તાલુકાનો નેશનલ હાઈવે ચોસઠનો માર્ગનું એક વર્ષ અગાઉ રૂપિયા દસ કરોડના ખર્ચે તૈયાર કરાયો હતો. તો આ માર્ગ પ્રથમ વરસાદના પાણીમાં જ ધોવાઈ જતા ભ્રષ્ટાચારીઓના ભાંડા ફૂટી ગયા છે. જ્યારે અત્યારે રોડ ઉપરના ડામર અને કપચીનું મટીરિયલ્સ રોડની સાઈડ ઉપર થઈ ગયું છે. તો કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો હોવાની લોકોની બૂમો ઉઠી રહી છે. તો રસ્તાઓમાં ખાડાઓ અને આવા રસ્તાઓના કારણે અકસ્માતોનો ડર પણ ઊભો થયો છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. ઉમેશ મકવાણા આ શું બોલી ગયા? જ્યાં દોસ્તો, આમ આદમી પાર્ટીમાંથી સસ્પેન્ડ થયા બાદ બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ મોટો આક્ષેપ કર્યો છે અને તેમણે જણાવ્યું છે કે ગુજરાત આમ આદમી પાર્ટીનું રિમોટ કંટ્રોલ કમલમમાં છે. તો આ બધા માત્ર રાજકીય દેખાડો કરે છે, તો વાસ્તવમાં બધું જ ભાજપના ઇશારે ચાલે છે. તો તેમણે વિશેષમાં પણ કહ્યું છે કે આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીના ગુજરાત અને દિલ્હીના નેતાઓનું ભાજપના કયા નેતાઓ સાથે રાજકીય સાંઠગાંઠ છે તેના નામ અને પુરવઠા સાથે તેઓ વિગતવાર જાહેરાત કરશે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. સીએમ ભૂપેન્દ્ર પટેલનો મોટો નિર્ણય. જ્યાં દોસ્તો, સીએમ ભૂપેન્દ્ર પટેલે મોટો નિર્ણય લીધો છે, જેમાં રહેણાંક મકાનોના ટ્રાન્સફર્સ માટે ભરવાપાત્ર ડ્યુટીની એંસી ટકા સુધીની રકમ માફ કરાશે. તો આમ હવે સોસાયટી, એસોસિએશન અને નોન ટ્રેડિંગ કોર્પોરેશન્સ દ્વારા એલોટમેન્ટ લેટર, શેર સર્ટિફિકેટથી કરેલી તબદીલી ટ્રાન્સફર માટે ભરવાપાત્ર સો ટકા ડ્યુટીની રકમમાંથી એંસી ટકા સુધી ડ્યુટી રકમ માફ કરાશે, એટલે કે માત્ર વીસ ટકા જેટલી જ ડ્યુટી વસૂલાત કરાશે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે હાલ સુરતમાં ખાડીમાં પૂર આવ્યું છે. જ્યાં દોસ્તો, સુરતમાં ગોપાલ ઇટાલિયાએ પોતાના સ્વાગત કાર્યક્રમમાં કહ્યું કે હાલમાં સુરતમાં ખાડીમાં પૂર આવ્યું છે. તો આજે ચંદ્ર અને મંગળ ઉપર જવાનો રસ્તો છે, પરંતુ સુરતમાં પૂરના પાણી કાઢવાનો કોઈ રસ્તો નથી. તો આજના શાસકો લાયકાત વગરના શાસકો છે અને આ લોકોને કોણે બેસાડ્યા છે તે સવાલ આપણે કરવો જોઈએ. તો આપણે આત્માને હવે જગાડવાની જરૂર છે. તો આ સિવાય વિશેષમાં કહ્યું કે આપણે વોટ આપીને જે લોકોને સત્તામાં બેસાડીએ તે લોકોને ભ્રષ્ટાચાર કરવા સિવાય બીજી કોઈ વાતમાં રસ નથી તેવું જણાવ્યું હતું. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો હિમાચલના ડરામણા દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં ભારે પૂર આવ્યું છે. જ્યાં દોસ્તો, હવામાન વિભાગની આગાહીના પગલે દેશના અનેક રાજ્યોમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, જ્યારે ઉત્તર ભારતમાં ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશમાં વરસાદે તારાજી સર્જી છે. તો ભારે વરસાદના કારણે પૂરની સ્થિતિ પણ ઊભી થઈ છે. તો નદીઓમાં ભારે પૂર પણ આવ્યા છે. તો અનેક સ્થળે ભૂસ્ખલનના કારણે વાહન વ્યવહાર પણ ઠપ થઈ ગયો છે. તો ખાસ કે આજે પણ હવામાન વિભાગે ઝારખંડ, ઓડિશા, બિહાર, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશમાં ભારે વરસાદની આગાહી કરી છે.
તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ઈરાનના એક નેતાએ કહ્યું કે ટ્રમ્પ અને નેતન્યાહુને ઉડાવી દઈશું. જ્યાં દોસ્તો, ઈરાનના સૌથી સિનિયર શિયા ધર્મગુરુ ગ્રાન્ડ આયાતુલ્લા નાસિર મકાસિર સિરાજીએ પણ અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને ઇઝરાયેલના વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુ સામે ધાર્મિક ફતવો બહાર પાડ્યો છે. તો તેમણે આ બંને નેતાઓને અલ્લાહના દુશ્મનો પણ ગણાવ્યા છે. તો સિરાજીએ વિશ્વભરના મુસ્લિમોને એક થવા અને ઈરાન ઉપર હુમલો કરવા બદલ આ નેતાઓને પસ્તાવો કરવા મજબૂર કરવાની અપીલ કરી છે. ત્યારબાદના દોસ્તો, આ સિવાયના બીજા સમાચાર શેર માર્કેટ વિશે પણ મળ્યા છે, જેમાં ઘટાડા સાથે ગઈકાલે શેરબજાર બંધ થયું. જ્યાં દોસ્તો, ગઈકાલે સેન્સેક્સમાં ચારસો ને બાવન પોઈન્ટ ઘટીને ત્યાસી હજાર છસો ને છ અંક ઉપર બંધ થયો, જ્યારે નિફ્ટીમાં પણ એકસો ને એકવીસ પોઈન્ટ ઘટીને પચીસ હજાર પાંચસો ને સત્તર અંક ઉપર આવી ગયો છે. જેમાંથી સેન્સેક્સના ત્રીસ શેરોમાંથી બાર શેરોમાં વધારો થયો, જ્યારે અઢાર શેર ઘટ્યા હતા. તો નિફ્ટી ફિફ્ટીના ઇન્ડેક્સ એટલે કે શેરોમાં પણ ઓગણીસ શેર વધ્યા, જ્યારે એકત્રીસ શેરો ઘટ્યા હતા. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર, નવા પાસપોર્ટ કેન્દ્રને લઈને મોટા સમાચાર. જ્યાં દોસ્તો, અમદાવાદમાં બાપુનગરમાં સાત જુલાઈથી ગુજરાતનું સૌથી મોટું પાસપોર્ટ સેવા કેન્દ્ર શરૂ થવા જઈ રહ્યું છે. તો આ કેન્દ્રની ક્ષમતા બે હજાર જેટલા અરજદારોની છે. તો આ નવા પાસપોર્ટ સેન્ટરમાં ત્રણ વિંગ હશે, જેમાં કુલ મળીને છત્રીસ કાઉન્ટર હશે. તો સાત જુલાઈ વીસ અરજદારોને બોલાવીને ટ્રાયલ પણ કરવામાં આવશે, જેથી જો કોઈ પણ સમસ્યા સર્જાય તો તે જાણી શકાય અને તેનું યોગ્ય નિરાકરણ પણ લાવી શકાય. તો એ પછી બીજા દિવસથી પાસપોર્ટ સેન્ટરો કાર્યરત થઈ જશે. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં તો ઓપરેશન સિંદૂર બાદ ઇન્ડિયાની એરસ્પેસ બદલાશે. જ્યાં દોસ્તો, ઓપરેશન સિંદૂર દરમિયાન ભારતે ઇલેક્ટ્રોનિક્સ યુદ્ધ અને સિગ્નલ જામિંગની શક્તિ દર્શાવી છે. તો બાવીસ મિનિટ માટે પાકિસ્તાનના સિગ્નલો જામ કરીને વિનાશ વેર્યો હતો. તો હવે ભારત બાવન જેટલા સર્વેલન્સ સેટેલાઇટના પ્રક્ષેપણને ઝડપી બનાવી રહ્યું છે, જે દક્ષિણ એશિયા સહિત સમગ્ર વિશ્વની સેટેલાઇટ ઇમેજ આપણને આપશે. તો રૂપિયા છવ્વીસ હજાર નવસો ને અડસઠ કરોડના બજેટ સાથે ઇસરો એકવીસ અને ખાનગી કંપનીના એકત્રીસ જેટલા ઉપગ્રહો લોન્ચ કરશે. તો આનાથી ભારતની ક્ષમતામાં વધારો થશે.